હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ફુલાવરનું ગ્રેવીવાળું શાક બનાવીશું. તો તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં અડધા કિલા જેટલું ફુલાવર લીધેલું છે, તેને મેં ધોઈ અને આ રીતનું આપણે થોડુંક મોટું કટિંગ કરવાનું છે. ત્યારબાદ બે નંગ ડુંગળી, બે નંગ ટમેટા, આ બંને વસ્તુને મેં ચોપ કરી લીધી છે. તમારે ખમણીને એડ કરવું હોય તો તમે ખમણીને પણ એડ કરી શકો છો. વઘાર માટે આખું જીરું અને એક સૂકું લાલ મરચું, જરૂર અનુસાર પાણી. મસાલામાં આપણે બે ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, બે ચમચી કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો અને તીખાસ માટે લીલી ઝીણી મિરચી આવે છે તેનો આપણે વઘાર કરવામાં એડ કરવાની છે. અને લીલું લસણ, આપણે લીલા લસણનો જ આમાં વઘાર આવશે. અને અહીંયા તેલ મોટા ત્રણ ચમચા તેલ એડ કરેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ફુલાવરનો વઘાર કરીશું, ત્યારબાદ તેની ગ્રેવી બનાવીશું આપણે. તો અહીંયા આપણું ગયું છે. તો સૌપ્રથમ આપણે મરચું એડ કરીશું. ત્યારબાદ આખું જીરું, ત્યારબાદ ફુલાવર એડ કરી દઈશું. બે મિનિટ આપણે આને તેલમાં જ પાકવા દેશું. તો આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે એમાં એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. અને હળદર એડ કરીશું.
તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. જ્યાં સુધી ફુલાવર પાકે છે ત્યાં સુધી આપણે ગ્રેવીનો વઘાર આપણે ગ્રેવીનો વઘાર કરી લેશું, જ્યાં લગીન ફુલાવર પાકે છે ત્યાં સુધી. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે સૂકા બે લાલ મરચાં એડ કરીશું અને લીલું લસણ. આપણે શિયાળો છે એટલે મેં લીલું લસણ એડ કરેલું છે, નકર તમે સૂકા લસણનો પણ વઘાર કરી શકો છો. કેમ કે શિયાળામાં થોડુંક લીલું લસણ ખાય તો આપણને ઘણો ફાયદો કરે છે. અને ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં ટમેટા એડ કરી દઈશું. ત્યારબાદ હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું. આપણે બે મિનિટ જેવું થયું છે ને ટમેટા પાકી ગયા છે. ત્યારબાદ ગરમ મસાલો, બે ચમચી ધાણા જીરું. રૂટીન જે આપણે ઘરમાં ગરમ મસાલો યુઝ કરીએ છીએ તે જ ગરમ મસાલો લીધેલો છે. બે ચમચી જેટલું પાણી એડ કરશું.
બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું અને કોથમરી એડ કરી દઈશું. બે ચમચી જેટલું પાણી એડ કરશું. તો આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તો એમાં આપણે ફુલાવર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે પાણી એડ કરીશું એક ગ્લાસ જેટલું. જે રીતે શાકમાં રસો કરવો હોય એ રીતે આપણે પાણી એડ કરવાનું છે. બાકી ફુલાવર તો આપણું એકદમ સરસ પાકી ગયું છે. તો ઢાંકણ ઢાંકી અને બે મિનિટ આને ઉકળવા દઈશું શાકને. તો આપણું શાક ઉકળી ગયું છે, તો હવે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ફુલાવરનું ગ્રેવીવાળું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. અને વિડીયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.